નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. વડોદરા શહેરના ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશન નજીક કેટલાક સમયથી રિક્ષામાં આવતા અજાણ્યા શખ્સો બકરા ચોરી જતા હોવાની ફરિયાદને લઈને સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી. જે દરમિયાન શંકાસ્પદ રીતે રિક્ષામાં બેસી રહેલા બે ઈસમોને બકરા ચોર સમજીને ટોળાએ ઢોરમાર મારીને રિક્ષાની તોડફોડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બકરાઓ ચોરી જવાની ઘટના વારંવાર સામે આવી છે. બકરા ચોરી કરવા માટે રેકી કરતા કેટલાક વ્યક્તિઓ રિક્ષામાં આવતા હોવાનું પણ સ્થાનિકોએ જોયું છે. બકરાને પોતાની તરફ આકર્ષિત કરવા માટે બિસ્કિટ ખવડાવીને રિક્ષામાં મૂકીને તેઓ પલાયન થઈ જતા હોવાનું સામે આવતા સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક રિક્ષામાં બે વ્યક્તિઓ ત્રણથી ચાર કલાક સુધી એક જ સ્થળે બેસીને બકરાની રાહ જોતા હોવાનો સ્થાનિકોની નજરમાં આવતા સ્થાનિક રહીશોએ તેઓને ઢોરમાર માર્યો હતો. બકરા ચોર હોવાની આશંકાએ રિક્ષા ચાલક અને તેના સાગરીતને માર મારીને રિક્ષાની તોડફોડ પણ કરી હતી. જ્યારે સમગ્ર મામલો સ્થાનિક પોલીસ મથકે પહોંચ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.